Hello, good morning. સવારના અગિયાર ને પચીસ એટલે કે સાડા અગિયાર થઈ ગયા છે. લાઈવ થયા ને કેટલા દાડા થઈ ગયા. બાલ ઉડી જાય, મારા મોટા થઈ ગયા. પબ્લિક જોવા ના આવે તો નિરાશ નહીં થઈ જવાનું. ગુડ મોર્નિંગ, પધારો પધારો. ઓહો, my friend, બનાસનો બંકો આવી ગયો. આવો બનાસના બંકા, welcome to my YouTube channel. Video જોયો તો તમારો ભજનનો બહુ સારો હતો, પણ ફોકસ નતો કર્યો એટલો બધો તમે ગાવાવાળા ઉપર. હું અહીંયા બેસી જઉં. ગાવાવાળામાં ફોકસ નતો એટલો તમારો. હમ. બીજા કન્ટેન્ટ બનાવો, એક શું એવું બનાવો કે નદીવાળા પાસે તો ઘણા બધા કન્ટેન્ટ હોય. નદી જોડે રહેતા ને ચોવીસ કલાક ને ઓલું ચેલેન્જ કરવાના વિલોગ ઘણા બધા હોય. હમ કમિંગ સૂન વિલોગ ક્યારે આવશે? ક્યારે આવશે? રસ્તા બદલવા પડે કન્ટેન્ટ માટે, વિલોગમાં ના બેસી રહેવાય.
આપણે એવું નહીં કે લો વિલોગ જ બનાવો, બીજા હારા ગેમિંગના વીડિયો બનાવો. ટીમ બનાવીને બનાવશો ને તો વધારે વ્યૂઝ આવશે. ટીમ જોવે તમારે હેત ખરી નરવા ઘણા બધા માણસો છે. પેલા બનાવતા ને હીરા હીરા ટીમ લાવો વળી એમ. એકલા હે તો તાળી ના પડે, એક હાથે તાળી ના પડે. ફેમસ થવું ને તો ટીમ હોવી પડે. મારે તો ટીમ નહીં ને એટલે હું એકલો બનાવું. લાઈક કરી દીજો નવા આવ્યા હોય, કોમેન્ટ મારજો. બનાસનો બંકો એકલો જ કાફી છે. એના માટે છે ને પેલા તાર ઘસાવવું પડે, રસ્તો સારો પકડવો પડે. એક બનાસનો બંકો એક અમુક એકલા સફળતા નહીં મળતી હોય. એક માણસથી સફળતા ના મળે, એમ થોડાક વધારે જોવે. મોટા મોટા ક્રિએટર હોય કઈ એક આમ થોડાક કેમેરા લઈને દોડતા હોય, અહીંયાને માણસોની જરૂર પડતી હોય ને. મહેનત જોવે, મહેનત ભાઈ તમારે કરવી પડે, મહેનત એ તમારા હાથની વાત. કન્ટેન્ટ આમ યુટ્યુબમાં નવું જોઈને તો હેડે, ગમે એવું હોય ને નવું જોવું પડે તદ્દન, તો હેડી જાય. કંઈક નવું જોઈને તો એમાં એવું નહીં કે વિલોગવાળી ચેનલ કે ગેમિંગ ગમે તે ચાલુ જાય, ચાલ નવું હોવું પડે. ખાઈ રહ્યા કે નહીં? ખાધું કે નહીં? ખાઈ રહ્યા? જમી લીધું? નક હું તો ખાઈ ખાઈને બેઠો હોય નરવો, કોમ તો કોઈ નહીં. હમણાં જો જાર વાય હે, એક સાથે લાઈવ કરીએ. મને આવડતું નહીં, એક સાથે લાઈવ કઈ રીતે કરું? રિક્વેસ્ટ કરવાનું કઈ એવું આમ બતાવતું જ નહીં. રિક્વેસ્ટ કરવાનું કઈ રીતે કરવું?
નકર આપણે તો ખેતરના શેઢે અમે નરવા બેઠા હા તું આ બાજુ જાર જો, જાર આપડી કેવડી કેવડી છે. પાંચ જણા ચાર જણા બીજા પણ જોવે એટલે કોમેન્ટ કરી દીજો, ચેવડી ચેવડી જાર છે. આ બાજરી છે, રસકા બાજરી છે, ઓલી જાર છે. હું લિંક મોકલું, મોકલો તો મોકલો, આપણે એન્ડ કરશો. મારા વાયરાનો બાલ ઉડી જાય, બાલનું ટકો કરાવી દેવો પડશે લાગે મને, એવું લાગે મારે ટકો કરાવવો પડશે. હમ ટકો કરાવવાની જરૂર છે, વધી ગયા હમણાંથી. વરસાદ કેવો છે ત્યાં? વરસાદ કેવો હોય તો નહીં ગતિ હુક્કું ઉડેરું, હુક્કા ઉડે હુક્કા. નદીમાં પાણી કેટલું આવ્યું? હે બનાસના બંકા, નદીમાં પાણી કેટલું આવ્યું? Top fans. Video તો એટલું બધું નહીં બતાવતું, માપે બતાવે એટલે કહું.